હાથમાં પાણી છે, પાણીથી આપણે ખુંખાર meldi માતાનો સંકલ્પ લેવાનો છે. તો તમે સૌ આ વિડીયોના માધ્યમથી જાણી શકો છો કે gurupurnima ના દિવસે ગુરુ માતાનો સંકલ્પ કઈ રીતે કરવો અને એવું શું કરવું જેથી કરીને gurupurnima ના દિવસે આપણા ગુરુના આશીર્વાદ આપણા ઉપર સદાય બન્યા રહે. જય માતાજી મિત્રો, રામમાળી ram. આજે આપણે જાણશું કે આપણા ઘરના અંદર જો ખુંખાર meldi માતાને માનીએ છીએ અને ખુંખાર meldi માતાનો દીવો, અગરબત્તી કે ખુંખાર meldi માતાને જો આપણે ગુરુનું સ્થાન આપ્યું છે તો કઈ રીતે gurupurnima ના દિવસે આપણે ખુંખાર meldi માતાનો સંકલ્પ કરવો જોઈએ. તો મિત્રો, હું તમને સૌને જણાવી દઉં કે સૌ પ્રથમ તો gurupurnima ના દિવસે ગુરુ બનાવવા જોઈએ. તો આપણે ખુંખાર meldi માતાને સૌપ્રથમ ગુરુ બનાવીએ. તો તમે આ વિડીયોના માધ્યમથી જાણો કે આપણે ગુરુ બનાવવા માટે સૌપ્રથમ શું કરવું પડશે. તો હું તમને જણાવી દઉં કે આપણે એક ગ્લાસના અંદર પાણી લેવાનું, એ પાણી આપણા સીધા હાથમાં થોડું શું આ રીતે લઈ લેવાનું અને આ પાણી લીધા પછી આપણે જે પણ ગુરુને માન્યા હોય એ ગુરુનો મંત્ર બોલવાનો. જેમ કે આપણે ખુંખાર meldi માતાને ગુરુ માતા માનીએ છીએ તો ઓમ meldi માતાએ નમઃ આ મંત્ર બોલીને આવી રીતે પાણીને નીચે જમીન ઉપર વિસર્જન કરી દેવાનું. આવી રીતે 11 વખતે ગુરુ મંત્ર બોલવાનો. મંત્ર બોલ્યા પછી આપણે જે પણ ગુરુ માનીએ છીએ, જેમ કે હું મારા ગુરુ માતા ખુંખાર meldi માતાને માનું છું, તો પછી હું ખુંખાર meldi માતાના આગળ એવી 5 આજ્ઞાની પાલન કરીશ. જેમ કે માડીએ પ્રવચનના અંદર કીધી જ છે આજ્ઞા કે માંસ ખાવું નહીં, ખોટું બોલવું નહીં, વ્યભિચાર કરવો નહીં, એવી અલગ અલગ કોઈ પણ 5 આજ્ઞાનું પાલન કરવાનું. અને પછી એવી વાત કરવાની કે આજથી તમે મારા ગુરુ છો અને હું તમારો સેવક છું. આવી રીતે સંકલ્પ કરવાનો અને આવી રીતે પછી ગુરુનું પૂજન કરી શકીએ. ગુરુને સાથે પૂજનના સાથે સાથે દાન દક્ષિણા પણ આપવી જોઈએ. ઘણા ખરા લોકો ગુરુને બોક્સના અંદર મીઠાઈ આપતા હોય છે, તો ઘણા ખરા લોકો guruji ને પેન આપતા હોય છે. આપણે પણ ખુંખાર meldi માતાને જો કાંઈ આપી શકીએ તો આપણો પ્રેમ ભાવ આપી શકીએ છીએ. ભગવાન તો ભાવનો ભૂખ્યો છે, બસ તમારું મન સાફ હોવું જોઈએ. gurupurnima ના દિવસે આ રીતે સંકલ્પ કરીને ગુરુનું પૂજન અવશ્ય કરજો. ગુરુના પૂજનથી તમારા સૌના દુખડા દૂર થશે અને ગુરુના આશીર્વાદ તમારા સૌ પર બન્યા રહેશે. ત્યાં સુધી જય માતાજી, રાજી રહેજો.